સુરતમાં ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાં પાણીની આવક નોંધાઈ ગઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. ઉકાઈ ડેમનું રૂલ લેવલ જાળવવા માટે તાપી નદીમાં હાલ 46,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે surat શહેરના સિંગણપોર નજીક તાપી નદીનો કોઝવે ડૂબી ગયો છે, જેથી લોકોને તાપી નદીના કિનારે ન જવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. તો સુરતમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ઉકાઈ ડેમમાં પાણીની આવક નોંધાઈ ગઈ છે. તાપી નદીમાં હાલ 46,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સિંગણપોર નજીક તાપી નદીનો કોઝવે ડૂબી ગયો છે.
જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને તેને લઈને દક્ષિણ ગુજરાતમાં ઉપરવાસમાં સતત જે પ્રકારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે જે રીતના દ્રશ્યો એટલે કે આ પ્રમાણે જોઈ શકાય છે કે તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ હોય તેવા દ્રશ્યો અહીં તાપી નદીના વિયરકમ કોઝવે ખાતે જોવા મળી રહ્યા છે. અને જે પ્રમાણે ઉપરવાસમાં સતત ભારેથી અતિ ભારે વરસાદ છે તે વરસવાને કારણે ઉકાઈ ડેમમાંથી પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે અને તાપી નદીનું રૌદ્ર સ્વરૂપ હોય તેવા દ્રશ્યો અને ખાસ કરીને બે કાંઠે વહેતી આ તાપી નદીનો નજારો જે જોઈ શકાય છે. ત્યારે ઉપરવાસમાં સતત હજુ પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, ત્યારે હજુ પણ પાણી વધુ છે તે અહીંયા છોડવામાં આવી શકે છે. અત્યારે હાલ જે પ્રકારે આપ દ્રશ્ય નિહાળી રહ્યા છો, જે પ્રકારે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, તે પાણી અત્યારે 47,000 ક્યુસેક છે તે પાણી છે તે છોડવામાં આવ્યું છે અને તાપી કાંઠેનો આ નયન રમ્ય નજારો છે તે એક આહલાદક જોવા મળી રહ્યો છે. ત્યારે આ પ્રમાણે પાણીમાં જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે સર્વત્ર જગ્યાએ તાપી નદીમાં બે કાંઠે વહેતી નજરે પડી રહી છે. ત્યારે આ પ્રમાણે surat તાપી અને વિયરકમ જોડતો આ વિયરકમ કોઝવેનો નજારો છે અને આ પ્રમાણે પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. ત્યારે સૌથી વધુ જો આ માવઠાની અસર થઈ હોય તો તે સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતોને, કારણ કે દક્ષિણ ગુજરાતના ખેડૂતોને મહામૂલો પાક એટલે કે ડાંગરમાં જે રીતનું નુકસાન થયું છે, તૈયાર થયેલો પાક એમ કહીએ કે જગતના તાતમાં મોંમાં આવેલો કોળિયો છીનવાયો છે. ત્યારે હજુ પણ આગાહી છે, ત્યારે શું કરે છે પરિસ્થિતિ આ માવઠાને લઈને તેના પર સૌ કોઈની નજર છે. પરંતુ તાપી નદીમાં 47,000 ક્યુસેક પાણીની જે છોડવામાં કારણે તાપી નદી બે કાંઠે વહેતી નજરે પડી રહી છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.